ચા વગર ન હાલે.
ગમે એટલો તડકો હોય કરે ગાડી આપણે સર્વિસ કરાવવાની.
ચાથી તડકો.
પછી શું કરે હું?
હે ભાઈ, આમ આમ શું કહેવાય?
હા, તો હેલો દોસ્તો, welcome back to my new video. તો કેમ છો બધા, મજામાં? તો બોલે તો બધાને જય શ્રી રામ, જય માતાજી. તો મિત્રો, અત્યારે વાગી રહ્યા છે 9, 9:30 જેવું થઈ રહ્યું છે અને અત્યારે અમારે જવાનું છે ભાવનગર શોરૂમે, કેમ કે અમારા મામાને ગાડી લેવાની છે એટલા માટે જવાનું છે. હવે ગાડી લેવાની છે એમ નક્કી થયું છે, કાંઈ પાક્કું છે નહીં કે ગાડી લઈને જ આવવાની છે. એ જાવી કેમ છે કેમ ને બધું જાણવી તો બધું કમ્પ્લીટ થઈ જાય તો ધબડકો બોલાવી દેવાનો છે, બરાબર? નકર સાની મોનું પાછું કરાવી હું, એટલા માટે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અત્યારે જાગીને નાયો નાયો ને પણ અમને તો પરસેવો તમે જુઓ ખાલી, કેટલી એટલી ગરમી થાય છે બોલ, પવન નથી પાછો, તડકો અને એમાંય મિત્રો તડકો, અને એમાંય પાછું આજ આપણે જવાનું નાઇટમાં કામે જવાનું. તો મિત્રો કન્ટિન્યુ બન્યા રહેજો, બરોબર? આપણે જવાનું છે. ગાડી તો જો આપણે આ ગાડી લઈને જવાનું છે, બધી દેખાય એ આપણે લઈને જવાનું છે. તો કન્ટિન્યુ બન્યા રહેજો, બરોબર? મિત્રો, હું તારું છે એમ નહીં, તારું શું છે?
ફોન.
આ પાટલું કરું છે
એ ભાઈ, પાટું મારું છે. 950 રૂપિયાનું પેન્ટ છે.
આવડું આ.
હા, એટલે દઈ દીજો ભાઈ.
આ તારું બધું જૂનું થઈ ગયેલું છે હવે. આ હું રવિવારીમાં જ લાવેલો છું.
રવિવારીમાંથી નહીં, 850નું પેન્ટ છે.
મારે હમણાં પણ તું સો કોણ એ મને કેને ભાઈ, તું પાટલું લેવા આવ્યો કે હું લેવા આવ્યો?
હા, એ એમ જે ઠાકોર.
તમારું મોઢા નથી કહેતા, કાલનો નાયો ને તું.
કોઈ એક ના આવ્યો.
કાલનો તું નથી નાયો.
તને ખબર છે ને, કાલ ભાઈ એકને બસાવ્યો.
તે ભલે ને બસાવ્યો પણ.
હા.
મિત્રો, આ કાલે એકને બસાવ્યો એમાં અત્યારે મારા ઘરે કપડાં લેવા આવ્યો છે. એ એમ કહે છે કે આ પાટલું છે ને, આ પાટલું એ એનું છે.
એટલે કાયદેસર મારું છે.
એ આવીને ડાયરેક્ટ એમ જ કીધું કે પાટલું મારું તું દઈ જજે. હું એને નથી ઓળખતો. બોલો આ કોણ છે મિત્રો, તમે કમેન્ટ કરી દેજો, બરોબર? તમે ઓળખતા હોય તો. હું આને નથી ઓળખતો.
આપું હે એમ જે ઠાકોર.
આવીને મિત્રો ડાયરેક્ટ એને એમ જ કીધું કે તું મને પાટલું દઈ જજે. અત્યારે ગાડી જોતી હોય તો તું ગાડી લઈને નીકળ, બરોબર? મારે આવવાનું થતું નથી. હવે તડકાનું જવાઈ જાય.
આવી લે, ટાંકો ખોલીને ઉભો રહે.
અને આ પાછા આમાં છે ને પેટ્રોલ નખાવજો 150નું, બરોબર?
150નું નહીં ભાઈ, ટાંકી ફૂલ કરાવી દે. પૈસા જ એટલા છે, ગણવાનો ટાઈમ નથી લે.
સોડા પાવાની તો આવું.
થોડા બોડા પૈસા નથી.
તો આઈસ્ક્રીમ ખવડાવવાનું તો આવું.
પૈસા નથી, સોડાના પૈસા.
તો ફોન લેવા જવાનો, તારી પાસે પૈસા છે. હવે આઈસ્ક્રીમ ને સોડા પાવાના પૈસા નહીં તો
એ બૂસ મારવાનું છે ઓલા દુકાન વાળા.
દેખાય તો પાકીટ દેખાય તો.
એના પાકીટમાં કાંઈ નથી. હા, જો સિમ કાર્ડના કાગળિયા છે, આ ટિકિટ છે રેલગાડીની, આ તારો ફોટો છે.
ખાતામાં પડ્યા છે.
ખાતામાં એટીએમ છે ખાલી.
દેખાડ તો ગૂગલ પેમાં દેખાડ તો.
અને નોટ છે સારી છે.
ગૂગલ હા, જો તો પૈસા તો નીકળ્યા.
હું ફાટલી. હું ફાટલી છે.
ગૂગલ પેમાં પડ્યા છે, ગૂગલ પેમાં જોતો એમ ગૂગલ પેમાં પડ્યા છે.
જો
અલે
આમ ગરીબ હે.
લઈ આ તો બે તાર કટકા, તાર તો બે કટકો છે બોલી. એ અમારે કરી દેવું તમને કયું એ તારે દાદુ આમાં કોપીરાઇટ આવે પછી. સોડા પાવાની કહું તો શું હે
થોડા પાઈ દે.
હાદી નો હાદીથી નો થાય તને ખબર તો.
હાલે ભાઈ પાઈ દે 5 વર્ષ.
નીકળ હાલ, અમારે અહીંયા ચા બનાવે ને અમને ઓલો આવશે, અમારે જવું છે. ફાઇનલી મિત્રો આપણો ભાઈ બની ગયો આપણે ગાડી લઈને. આપણે બનાવી નાખ્યો ચા, ચા બનાવી નાખ્યો, આપણે ચા પી લઈએ. ગરમી બહુ થાય છે મિત્રો, આવી ગરમીની ચા, આટલો બધો તડકો છે તો જો. હા બાબા, તડકો ગમે એટલો હોય ચા વગર હાલે?
ચા વગર નો હાલે.
ગમે એટલો તડકો હોય
સાથી તડકો વયો જાય.
વિયો જાય ને. કેમ છે ચા? હાલો મિત્રો કન્ટિન્યુ. અમારે જો આ બાબા ચા બનાવવી જ પડે, ટાઈમ થાય એટલે. ફાઇનલી મિત્રો નીકળી ગયા છીએ આપણે શોરૂમે જવા અને પોગી ગયા નારી સોંપડી. જો હું મામા આપણા ભાઈ છે. મિત્રો ચા પીવાનો છે આપણે પાછો. લા પાણી ક્યાંથી આવ્યું? તો વાંધો નહીં, મેં કીધું અંદરથી નીકળી જાય. ચા આપો ને.
પાઈ દે.
શાંતિ
કેમ?
મિત્રો ચા પી લઈ. ફાઇનલી મિત્રો ગેરેજે પહોંચી ગયા છીએ. મામાની ગાડીને સર્વિસ કરાવવાની છે આપણે. આમાં ગેરેજવાળા ભાઈને ફોન કરે છે, ગાડી આપણે સર્વિસ કરાવવાની. તો ઓઇલને એવું બધું બદલાવવાનું છે, સર્વિસ કરાવવાની છે. તો આ કાંઈક આ ટાઈપના ગેરેજ છે, ગેરેજનું નામ બતાવી દઉં. સર્વિસ મિત્રો એક નંબર કરે છે આપણે.
રાજ ઓટો ગેરેજમાં આવી જવાનું છે, કોઈ ભાઈને સર્વિસ કરાવી, બરાબર. આપણે જવાનું અહીંથી શોરૂમે ગાડી લેવા. હું કીધું ફોન કર્યો, આવે છે. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે શોરૂમે કેપિટલમાં. મામાની જો આગળ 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 છે. હું આવ્યો, મને અત્યારે ખબર પડી બે ગાડી લેવાની, બે અહીંથી કેપિટલમાંથી.
વોરંટી તમારી એ આવે 5 વર્ષની અંદર. 5 વર્ષનો વીમો આવે, 1 વર્ષનો પૂર્ણ, 4 વર્ષનો વળતર, 1 વર્ષ બેટરીની વોરંટી આવે. હા, એમાં છે. મેં તમને કીધું એમ આમાં તમે એ આશા ન કરે 6,000 7,000 એમાં 1500 2000 વધી વધીને હોય. હા, અરે એમ નથી કહેતો, તમે એમ તો વધારે ડિસ્કાઉન્ટ તમે અમે ઓવર ઓનલાઈન જો ઓર્ડર કરતા એટલે અમને ખબર હોય 1500 2000 વધી વધીને 2500 દીધા, પછી વધારે ન હોય. આ તો મેં તમને લાખ રૂપિયાની ગાડીમાં 10 20,000 ડિસ્કાઉન્ટ ન હોય, વધી વધીને.
મિત્રો કેપિટલ શોરૂમે ગયા, ચિત્રા શોરૂમે ગયા, ગાડીનું ખાલી સાઈનું ગાડી લઈને જવા નથી, આપણે લેવાની છે પહેલી તારીખે ગણેશ ચતુર્થી. તો પાછા ચા પીવા આવી ગયા છે. તડકો જોવો તમે ખાલી, ભૂકા કાઢી નાખે એવો તડકો, આંખી નથી ખુલતી તોય ચા પીવાની છે મિત્રો. આપણે ચા મિત્રો આપણે જય વેલનાથ ચા વાળાનું છે અહીંયા.
અમારે રાઉન્ડ નહીં હતો, રેવા આવો તમારે. સ્ટાર્ટિંગમાં તમારે રાઉન્ડ હતો.
ફાઇનલી દોસ્તો ભાવનગરથી આવ્યો, આવીને ખાઈને હોઈ ગયો છે. અત્યારે 5 વાગે જાગ્યો અને ટાઢો પર થઈ ગયો છે. મેં કીધું વ્લોગ ચાલુ કરી દઉં પાછો. તો મિત્રો જાગી ગયો, પછી પાછો બકલું લેવાઈ ગયો. ઘરે કોઈ હતું નહીં, બધા બહાર ગયેલા હતા. એટલે અમારે પ્રિયાબેન કે બકાલું લઈ આવી દેવી કે હું શાક બનાવી કાઢું, મારે પાછું અત્યારે નાઇટમાં જવાનું. તો મમ્મીની આવી ગયા છે, આમ રાંધે છે. પ્રિયાબેન જો કાંઈક કામ કરે છે અને બાપુજી એ લાકડા પાડે છે. એકચ્યુઅલીમાં એ જે જ છે કામેથી લાકડા પાડવા મેં આવીને તરત આપણી ગાડી જો આપણા ઘરે મિત્રો એકાદું તો રખડતું હતું. જો અને મમ્મીની જુઓ બ્લોગ જોવે છે આપણો. બાપુજી જો લાકડા પડીને આવી ગયા, એ કામેથી આવ્યા જ છે મિત્રો, થાકી ગયા છે બધા.
હાય ગાઈસ, કેટલા દિવસથી રિહાઈ ગયો તો લોક નહોતો ઉતારતો, હવે પાછું ઉતારવા માંડ્યું છે.
હું લેવા રહી ગયો?
હે?
હું લેવા રહી ગયો?
મેં ચેલેન્જ વિડીયો ઉતારવા ના પાડી ને એટલે.
ફાઇનલી મિત્રો, તો બ્લોગમાં બિનારી છે, બરોબર. આ ડુંગળી ગરમી થાય છે સારી, કઈ ખબર નથી પડતી શું કરે હું.
એ ભાઈ, આમ આમ શું કહેવાય?
હા, એમ.
કેમ કહેવાય?
હા.
અત્યારે મેં આમ આગુ ભાઈ આમ આમ કરતું હતું ને મેં કીધું શું કહેવાય? આપણે કરવાની કપા.
જો મિત્રો, એ ગલુડું ગયું ને ત્યાં પાછું મીંદડું આવ્યું. જો મિત્રો, આ આંબો છે ને અહીંથી કાપી નાખ્યો બાપુજી, આ ઉપર ઉપર ખોલ્યો પાછો. જો આમ જો સારો લીમડો છે, કરણ છે, આ એક કરણ છે, પછી જાંબુડો છે, પછી આ શું છે એ નથી ખબર, આ પછી મોટી કરણ છે, પછી એક પાછો લીમડો સામે છે અને એક આંબો સામે છે. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી છે, બરાબર. હવે આપણે થોડુંક અમથું જમી લઈએ, 7 વાગ્યાની થોડીક વાર છે, તો જમી લેવી ને પછી પાછા જવા દઈએ કામે, કેમ કે આ નાઇટમાં જવાનું. બાપુ જો લાકડા કાપીને થાકી ગયા છે તો ઉઈ ગયા.